જીવનમાં દુઃખ આવે ને ત્યારે રામાયણ ખોલજો. રામને ચૌદ વર્ષનો વનવાસ આવ્યો, પર્ણકુટીમાં રહ્યા. આ વીઆઈપી નો વીઆઈપી છે, આ અયોધ્યાનો રાજા છે અને ઝૂંપડીમાં સૂતા છે. ગુહ રાજાએ ધ્રુસકે ધ્રુસકે રડી અને રામના પગ પકડીને એટલું કીધું કે પ્રભુ, હું બીજું તો ન કહી શકું, તમારો અંગત બાબત છે, પણ આ શું ઘટના બની? રામે છુપાવ્યું નહીં. રામે દિલની વાત કરી દીધી કે મારા પિતાને મારી મા કૈકેયીએ વરદાન માગવાનું કહ્યું. મારી માએ રામને ચૌદ વર્ષ વનવાસ અને ભરતને રાજગાદી એવું કહ્યું. મારે મારા પિતાના વન ખાતર, વચન ખાતર ચૌદ વર્ષ મારે અહીંયા જંગલમાં રહેવાનું છે. ત્યારે ગુહે રડતા રડતા એટલું કીધું કે પ્રભુ, એક વાત કહું, અમે તો નાના માણસો, અમે તમારા સામે બોલી ન શકીએ, પણ મિત્ર મને કહો છો તો મિત્રતાના ભાવે એટલું કહું કે મારે રાજ્ય નથી જોતું. સાહેબ, જીવનમાં મિત્ર એવા રાખજો કે આપણી ઉપર દુઃખ પડે ને તો આપણો મિત્ર રાહ ન જોવે સમાચારની, અને ખબર પડે તો રાતના બાર વાગે દરવાજો ખખડાવે અને જીગરજાન કલેજાના ટુકડાને કહે કે તું કાંઈ વાત ન કરી શકતો, તને મારા સોગંદ છે, દિલની વાત કર, શું મૂંઝાણો છો? એવા જીવનમાં એક મિત્ર રાખજો. જીવનમાં એક કર્ણ જેવો મિત્ર રાખજો કે જેને ખબર છે કે આપણે હારી જવાના છીએ, છતાંય આપણો સાથ છોડે નહીં. કર્ણે સાથ નહોતો છોડ્યો દુર્યોધનનો, એ કર્ણની મહાનતા છે. આપણે હારી જવાના હોય, આપણી પડતી આવવાની હોય, છતાંય આપણો મિત્ર આપને છોડે નહીં. જીવનમાં એક મિત્ર એવો રાખજો અને જીવનમાં એક મિત્ર એવો રાખજો આપણા માટે લડે નહીં પણ આપને જીતાવી દે, એવો કૃષ્ણ જેવો એક મિત્ર રાખજો. ભલે આપણા માટે લડે નહીં પણ યુદ્ધને જીતાવી દે, એક જીવનમાં એવો મિત્ર રાખજો. જીગરજાન મિત્ર વિનાની જિંદગી લુખી છે. આપણે પત્નીને વાત ન કરી શકીએ, આપણા સંતાનોને વાત ન કરી શકીએ, ત્યારે જીગરજાન મિત્રને આપણી વાત કરીએ. એટલે તો કૃષ્ણ અને સુદામાની કથા છે આમાં. પણ હું આપને એ કહેવા જઈ રહ્યો છું કે જીવનમાં મુશ્કેલી આવે ત્યારે રામાયણને ખોલજો ને રામના ચૌદ વર્ષના વનવાસના પ્રસંગને વાંચજો, તમે રડી પડશો. ગુહ રાજાએ કીધું કે ભલે અયોધ્યામાંથી તમને વનવાસ મળ્યો, પણ આ તમે નગરી રાખો, શૃંગવેપુરના રાજા તમે આજથી છો. ત્યારે ગુહના ખભા ઉપર હાથ રાખી, સાહેબ મિત્ર આપણા માટે જાન ન્યોછાવર કરી દે પણ આપણી સામે ફરજમાં આવે. મિત્રને ગલે લગાવીને કહેવું જોઈએ કે બસ તારો આ પ્રેમ એ જ મારી સંપત્તિ છે, મારે તારું કાંઈ જોતું નથી. સાહેબ સંબંધ હામ હામાં તો ન ભે. મિત્ર લૂંટાવા તૈયાર થાય તો એને લૂંટાવા ન દેવાય, સંબંધને જાળવી રખાય. રામે કહ્યું કે તારી ભાવના છે બસ એ જ મારું સુખ છે, એ જ પ્રેમ, એ જ મારી જીત છે, એ જ મારી મૂડી છે. તું મને પ્રેમ કરે. પણ નિયમ એવો છે રાજન, મારે ચૌદ વર્ષ સુધી ગામમાં ન જવાય, મારે જંગલમાં રહેવું પડે, જંગલમાં રહેવું પડે. મારાથી ગામમાં પ્રવેશ ચૌદ વર્ષ સુધી ન કરી શકાય. મારે તમને એ વાત કરવી છે કે ત્યારે ગુહના માણસો બધા જ ભાઈ બહેનો બારે આવ્યા, જંગલમાં આવ્યા અને સીધી પર્ણકુટી તૈયાર કરી દીધી. પર્ણકુટી બનાવી અને પર્ણકુટીમાં રામ ને સીતા બેઠા, જલ લઈ આવ્યા. રામ સીતાએ સ્નાન કર્યું, વસ્ત્રો ધારણ કર્યા, જટાને સરખી બાંધી. પછી ગામના લોકો ફળ ફૂલ લઈ આવ્યા. જંગલી માણસો, જંગલી, એ બધાએ પ્રણામ કરી ગરીબ જેવા થઈને રામની સામે બેસી ગયા. રામે સત્સંગ કર્યો, ફળ લીધું એના હાથનું. પછી બધાએ વિદાય લીધી. રામે કહ્યું કે હવે તમે ચિંતા ન કરતા, હું સવારે અહીંથી નીકળી જઈશ. ત્યારે બધાએ કીધું કે અમે તમારી સાથે આવીએ. એને કહ્યું નહીં, તમારે મને આપવું જ હોય તો એક વસ્તુ આપશો. શું તમે શું કરો છો? ત્યારે એ માણસો ચોખ્ખા દિલના સ્પષ્ટ બોલી કે અમે તો ચોરીનો ધંધો કરીએ છીએ, અમે તો જંગલમાં રહેવા વાળા ભીલ છીએ, અમે તો માણસો નીકળે એટલે લૂંટી લઈએ. ત્યારે રામે કહ્યું કે જો મારો સત્સંગ તમે સાંભળ્યો હોય તો આજથી લૂંટવાનું કામ બંધ કરી દો, બધાને પ્રેમ કરો. તો સાહેબ એ ભીલ લોકોની સ્ત્રીઓને પુરુષો હાથ જોડીને, સત્સંગનો મહિમા તો જો, હાથ જોડીને એવું બોલ્યા કે અમારો બાપ દાદાનો ધંધો છે એમ તો ન મૂકી શકીએ, પણ દિશા બદલાવી નાખશું. રામે કહ્યું દિશા બદલાવી નાખશું મતલબ કે ચોરીનો ધંધો તો ચાલુ જ રાખશું, અમારા બાપ દાદાનો છે, પણ આજથી માણસોને લૂંટવાનો ધંધો નહીં કરીએ. હવે અમે રામ નામની લૂંટ ચાલુ કરશું, રામ નામને ભજશું, તમારું નામની લૂંટ કરશું, બાકી ધંધો તો લૂંટનો ચાલુ જ રહે. આવું ભીલ લોકોએ કહ્યું ત્યારે રામના આંખમાંથી દળ દળ અશ્રુ પડ્યા. સાહેબ સત્સંગનો મહિમા તો જો, એક જ ઘડીમાં માણસના વ્યસનો છૂટી ગયા, માણસ માણસ બની ગયો, ચોરીનો ધંધો બંધ કરી દીધો અને રામ નામનું લૂંટ ચાલુ કરી.
રામ નામ કે એને ખબર પડી ગઈ, હીરે મોતી મેં બિખરાવું એ ગલી ગલી, લે લો રે કોઈ રામ નામ, શોર મચાવું ગલી ગલી, શોર મચાવું ગલી ગલી. રામનું નામ એ જ હાચા હીરા મોતી છે. લૂંટ તો ચાલુ જ રાખશું, પણ દિશા બદલાવી નાખશું. કોઈ યોગ્ય વ્યક્તિ પાસે થોડોક સત્સંગ દરરોજ કરજો, જીવન બદલી જાય.